હોસ્પિટલ જઈને તમે સર્ટિફિકેટ માંગ્યું કે ડૉક્ટર સાહેબ, તમે ડૉક્ટર છો, તમારું સર્ટિફિકેટ તો બતાવો, ખરેખર તમે એમબીબીએસ થયા છો કે નથી થયા? બોલો, ખરેખર તમે સર્જન છો કે નથી? મને એમએસ થયેલાનું સર્ટિફિકેટ બતાવો, માંગ્યું છે? એક હોસ્પિટલના બોર્ડ ઉપર વિશ્વાસ રાખીને ઘૂસી જાઓ છો, હુઈ જાઓ છો, રૂપિયા લાખ 5 લાખ આપો ને ઓપરેશન કરાવો છો. બોલો, સાચું ખોટું? બોલો, 2-5 લાખ રૂપિયા આપીને તો એ બોલો તો હોય બોલો, બોર્ડ જોઈને ઘૂસી જાવ છે, જાણ્યું બોર્ડ જોઈને વિશ્વાસ છે બોર્ડ ઉપર. મહારાજને મોટા પુરુષ એટલે એક આલોકનો ડોક્ટરનું બોર્ડ હોય તો વિશ્વાસ આવે છે. વાળંદનું બોર્ડ હોય ને એમાં ઘૂસી જાઓ છો, અજાણ્યો વાળંદ હોય તો એ ત્યાં માથું ધરીને બેસી જાઓ છો. મહારાજને મોટા પુરુષ, જેને પરભાવી લાયસન્સ છે જેની પાસે, અને એમાં વિશ્વાસ નહીં.